D N T V, a leading local news channel of Vadodara.
કારેલીબાગ ન્યુ વીઆઈપી રોડ પર આવેલ દીપનગર સોસાયટીમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં છેલ્લા બે વર્ષથી શેરી ગરબાનો ટ્રેન્ડ શરૂ થયો છે, જે આ વર્ષે પણ મારી દીકરી મારા આંગણેની થીમ પર શહેરની કેટલીક સોસાયટીઓમાં ઘર આંગણે જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં કારેલીબાગ ન્યુ વીઆઈપી રોડ પર આવેલ સાંઈ દીપનગર સોસાયટીમાં સોસાયટીના રહીશો દ્વારા નવરાત્રીના મહોત્સવના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આયોજન અંતર્ગત નવરાત્રીના ત્રીજા નોરતે સોસાયટીના રહીશો સહિત યુવક યુવતીઓ, મહિલાઓ તથા યુવાનોએ ત્રીજા નોરતે ગરબા રમીને આનંદ માણ્યો હતો. ઘર આંગણે દીકરીઓને ગરબે રમતા જોઈને માતા પિતાનું હૈયું ઉભરાઈ આવ્યું હતું. નવરાત્રી મહોત્સવના ત્રીજા નોરતે પિતા પુત્રી વિપુલ દિનકર સોની અને પુત્રી દ્રષ્ટિ સોની એકબીજાની સાથે મુક્ત મને ગરબે ઘૂમીને આગવું આકર્ષણ ઊભું કર્યું હતું.